નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે બ્લોગ ઉતારવાનું ચાલુ સાંજે કર્યું છે ને તમે જોઈ શકો છો વરસાદ કડાકા ભડાકા સાથે મિત્રો વાવણી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ, આ બાજુ અને વીજળી કડાકા ભડાકા બોલાવે છે મિત્રો. પવન પણ એટલો છે અને બીક પણ લાગે છે મિત્રો. બહુ અવાજ આવે છે વીજળીનો અને વરસાદ પણ બહુ સારો છે. જો આ લાઈટો થાય ને મિત્રો, એ વીજળીની થાય છે. હમણાં તમને બતાવું મિત્રો. જો મિત્રો, તમે જોઈ શકો છો ફોનમાં એ લાઈટો થાય ને વીજળી પાછી બોલાવે છે. મિત્રો, કડાકા ભડાકા બહુ થાય છે અને એટલો બધો અવાજ આવે છે મિત્રો, બીક લાગે છે. પણ હું તો વિડીયો બનાવું છું આ મોસમમાં રખડું છું મિત્રો. તમે જોઈ શકો છો બધા ઘરમાં ગરી ગયા. આ ઘરમાં ગરી ગયો મિત્રો, બધા ઘરમાં વૈયા ગયા છે ને આ તો કડાકાનો અવાજ જ એટલો આવે છે. હજુ ચાલુ જ છે મિત્રો આપણે વરસાદ. સરસ મજાનો મિત્રો આપણે વરસાદ આવી ગયો છે, મજા આવી ગઈ છે મિત્રો. પાછો અમારે હર્ષિલ આવી ગયો છે. ભાઈ, કેવો વરસાદ છે? બહુ. કેમ તને બહુ મજા આવી?
મજા જ આવે ને.
વરસાદ આવે એટલે મજા આવે?
આવે જ તે.
હે ને મિત્રો, મને પણ મજા આવી ગઈ છે. તમે જોઈ શકો છો વરસાદ વીજળી કડાકા ભડાકા સાથે પડી રહ્યો છે. જો તમને અવાજ આવતો હોય છે એવું છે મિત્રો. વરસાદ આવી ગયો છે અને અમને બહુ મજા આવી ગઈ છે, આનંદ છે આજ તો અમારે. સરસ મજાની વાવણી થઈ ગઈ છે. એટલે આ બાજુ તમે જોઈ શકો મિત્રો, વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે.
વરસાદ હારો આવી ગયો છે. વાવણી પારાનો ઓદા ભરી તો બધી વાવણી થાય, હારી વાવણી થઈ જાય. તો વાવણી થઈ જાય તો પછી બધા ખેતી કરવામાં છે, એમાં ને એમાં બધું જાય.
હેલો મિત્રો, આપણે થોડોક વરસાદ ઘટ્યો છે અને વીજળી પણ થોડીક ઓછી થઈ છે ને, એટલે આ ભાઈ બહાર આવ્યા છે. આ બધા ઘરમાં ગરી ગયા હતા, ઘરમાં ગરી ગયા હતા.
બીક નથી લાગતી? કેટલો અવાજ આવતો?
ફડાફડી.
કેમ અવાજ આવતો હતો?
ફડાફડી ભાઈ.
તને બીક લાગે વીજળી? હા, વરસાદ રહી ગયો હવે?
હવે આવે હે.
મિત્રો, આપણે થોડોક વરસાદ ઓછો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને મારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. મિત્રો, હું આ બાજુ ફરજા બાજુ આવી ગયો છું અને જોઈ શકો છો આ બાજુ પાણી. જો મિત્રો, ગટર આવી ગઈ છે. આ બાજુ પડામાં પાણી ભર્યા છે. એટલે ટૂંકમાં મિત્રો, વાવણી લાયક સારો વરસાદ થઈ ગયો છે અને હજી પણ ચાલુ છે. આ બાજુ ચાલુ છે, રહી નથી ગયો. છાંટા પડે છે કોક કોક મિત્રો. અને આ બાજુ જો ખેતરમાં જ પાણી આવે છે. જા ખેતરમાં જ પાણી આવે છે આ બાજુ. ને આ બાજુ એક વરસાદ ચાલુ છે, પણ થોડોક ઓછો થઈ ગયો છે મિત્રો. ધીમે ધીમે વરસાદ આવે છે. પેલા ફાસ્ટ આવતો, હવે થોડોક ધીમો આવે છે. અને આ બાજુ ગટર આવી ગઈ છે. એટલે મિત્રો, સારો વરસાદ થઈ ગયો છે, વાવણી લાયક વરસાદ છે મિત્રો. અને મિત્રો, આપણે બ્લોગ અહીંયા જ પૂરો કરવો છે. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.